નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન અને ટેકનોલોજી ચેપ્ટર નંબર નવ આનુવંશિકતા અને ઉદ્વિકાસ, એમાં ભાગ એકની આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. નવું ચેપ્ટર શરૂ કરી રહ્યા છીએ. તો આ નવા ચેપ્ટરની શરૂઆતમાં જ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો, વિડીયોને લાઇક કરી આપો, કોમેન્ટમાં તમારું ધોરણ, નામ, વર્ગ, રોલ નંબર હાજરી પુરાવી દો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેને કારણે દરરોજ આ વિડીયોના આ ચેપ્ટરના વિડીયો દ્વારા જે જુદા જુદા ભાગ અપલોડ થાય છે તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આજે શરૂઆત કરીએ છીએ ધોરણ નવની આનુવંશિકતા અને ઉદ્વિકાસ. તો આનુવંશિકતા અને ઉદ્વિકાસનો સામાન્ય અર્થ આપણે જોઈએ. આનુવંશિકતાનો બહુ સાદો અર્થ થાય છે કે પિતૃ અથવા માતૃ પેઢીની અંદર જે લક્ષણો છે એ સંતતિ એટલે કે સંતાનની અંદર ઉતરી આવે એને આનુવંશિકતા કહેવાય. અને ઉદ્વિકાસનો મતલબ શું? તો કે પહેલાંના સજીવો સરળ રચના ધરાવતા હતા, પછી ક્રમિક પર્યાવરણ દ્વારા, કુદરત દ્વારા અથવા કૃત્રિમ દ્વારા તેની અંદર કંઈક ફેરફાર થયા અને ફેરફાર થઈને સરળ સજીવોમાંથી જટિલ સજીવો બની જાય છે, તો એને ઉદ્વિકાસ કહેવામાં આવે છે. તો શરૂઆત કરીએ પ્રશ્નોત્તરી દ્વારા જ. તો આ ચેપ્ટરની શરૂઆત આપણે કરીએ છીએ પ્રશ્ન એક દ્વારા. પ્રશ્ન એક, પ્રજનન કેવી રીતે ભિન્નતા સાથે સંકળાયેલું છે? શું પ્રજનન જે છે તે ભિન્નતા સાથે સંકળાયેલું છે કે પ્રજનન થતું હોય તો ભિન્નતા જરૂરી છે? તો ધ્યાન આપો, બધા સજીવો અલિંગી કે લિંગી પ્રજનન દ્વારા સંતતિનું નિર્માણ કરે છે. કોઈ પણ સજીવ છે એ પોતાની પેઢી આગળ વધારવી હોય તો એ લિંગી પ્રજનન કરશે અથવા તો અલિંગી પ્રજનન કરશે અને તેના દ્વારા પોતાની સંતતિ આગળ વધારશે. પ્રજનનની ક્રિયા દ્વારા આ જે સંતતિઓ ઉત્પન્ન થતી હોય છે એ ઉત્પન્ન થતી સંતતિઓ કેટલીક સંતતિ પિતૃને સમાન મળતી હોય છે, જ્યારે પિતૃ એટલે માતા પિતા, અને કેટલીક સંતતિ એવી હોય છે જે પિતૃને સમાન મળતી નથી, તેના કરતાં સહેજ અલગ દેખાય છે, જેને ભિન્નતા કહેવાય છે. આગળ, અલિંગી પ્રજનનમાં બધી સંતતિઓ એકબીજા સાથે તેમના પિતૃની સાથે સમાનતા ધરાવે છે, છતાં નાની નાની ભિન્નતાઓ જોવા મળે છે, જેની ચર્ચા આપણે અત્યારે કરી કે અલિંગી પ્રજનન જે થાય છે, જ્યારે તમે ચેપ્ટર નંબર સાતની અંદર ભણેલા છો સજીવોમાં પ્રજનન, એની અંદર તમને જોવા મળ્યું છે કે અલિંગી પ્રજનન કરતા જેટલા પણ સજીવો છે એ પોતાના પિતૃ સાથે સો સો ટકા સમાનતા ધરાવે છે, પણ એની અંદર લગભગ કદાચ કોઈક જગ્યાએ નાની નાની ભિન્નતા એટલે કે અલગપણે રહી ગયેલું હોય છે. શેરડીના ખેતરની અંદર તમે જાઓ તો શેરડીની એક એક છોડ જુઓ એટલે વ્યક્તિગત વનસ્પતિઓ જો તેની અંદર ભિન્નતા ખૂબ જ ઓછી જોવા મળે. શેરડી જે છે એ અલિંગી પ્રજનનથી ઉત્પન્ન થાય, તો શેરડી જે અલિંગી પ્રજનનથી ઉત્પન્ન થાય છે તો એમાં તમે જોઈ શકશો કે શેરડીની અંદર ખાસ જેટલી પણ વનસ્પતિઓ શેરડીની વ્યક્તિગત એક એક છોડ તમે જુઓ તો લગભગ બધી જ સરખી દેખાય. કોઈ શેરડીના છોડની અંદર ભિન્નતા, અલગપણું બહુ ઓછું જોવા મળે છે, લગભગ જોવા જ નથી મળતું. માનવ સહિત મોટાભાગના સજીવો જે છે એ લિંગી પ્રજનન દ્વારા સજીવો ઉત્પન્ન થાય છે. તો એમાં પ્રાણી એવા પ્રાણીઓમાં વ્યક્તિગત સ્તરે અનેક ભિન્નતાઓ જોવા મળે છે. મનુષ્ય જેવા બીજા ઘણા બધા પ્રાણીઓ છે કે જે લિંગી પ્રજનન દ્વારા ઉત્પન્ન થતા હોય છે. તો હવે તમે એક એક મનુષ્ય અલગ વ્યક્તિગત રીતે જુઓ તો દરેક મનુષ્ય એકબીજાથી કેવો દેખાય છે? અલગ દેખાય છે. આનો મતલબ શું થયો કે લિંગી પ્રજનનની અંદર ભિન્નતા ખૂબ જ ઓછી જોવા મળે છે, પરંતુ સોરી અલિંગી પ્રજનનમાં ભિન્નતા ખૂબ જ ઓછી જોવા મળે છે, જ્યારે લિંગી પ્રજનનની અંદર ભિન્નતા ખૂબ જ વધુ જોવા મળે છે. એના પછી પ્રશ્ન નંબર બે, ક્રમિક પેઢીમાં વિવિધતાનું સર્જન ધરાવો. સમજાવવાનું છે. ક્રમિક પેઢી એટલે કે એક એક પેઢી, એક માતૃ માતા પિતા હોય એમાંથી એની સંતતિ આવે, પછી એ સંતતિ જ્યારે માતા પિતા બને ત્યારે એમાંથી એની બીજી નવી સંતતિ આવે, એમ એક પછી એક પેઢી આગળ વધતી જાય. તો એની અંદર વિવિધતા, વિવિધતા એટલે અલગપણું કઈ રીતે આવે છે તે સમજાવો. ચલો જોઈએ તો સજીવો અલિંગી કે લિંગી પ્રજનન પદ્ધતિથી પ્રજનન કરતા હોય છે અને લિંગી પ્રજનન અપનાવે કે અલિંગી પ્રજનન અપનાવે છતાં તેની અંદર તમને થોડીક નાની મોટી ભિન્નતાઓ દેખાય છે. હવે ધ્યાન કે જ્યારે એક પેઢીમાંથી આધારક શારીરિક બંધારણ અને કેટલીક ભિન્નતાઓ તેની અનુગામી પેઢીની અંદર વારસામાં મળે. માતા પિતાનું જે શારીરિક બંધારણ છે અને એની સાથે શારીરિક બંધારણમાં કંઈક અલગપણું છે, ભિન્નતાઓ છે, તો એ ભિન્નતા અનુગામી પેઢી એટલે કે આવનારી પેઢી બાળકની અંદર ઉતરી આવે છે, વારસાની અંદર એને પ્રાપ્ત થાય છે. પછી બીજી પેઢી છે એ પ્રથમ પેઢીની ભિન્નતા ઉપરાંત ઉત્પન્ન થયેલી નવી ભિન્નતાઓ વારસામાં મેળવે છે. કે જે ઉત્પન્ન થનારી બીજી પેઢી છે એટલે સંતતિ છે એને બે પ્રકારની ભિન્નતા મળે. એક તો માતા પિતા તરફથી ભિન્નતાઓ મળે અને બીજી કે નવી ઉત્પન્ન પોતાની અંદર જ નવી ઉત્પન્ન થયેલી જે ભિન્નતાઓ છે એ ભિન્નતાઓ પણ પોતે મેળવતા હોય છે. અહીંયા તમને આકૃતિ નવ પોઈન્ટ એકની અંદર ખાસ અમુક બેક્ટેરિયા કે જે અલિંગી પ્રજનન દ્વારા એક બેક્ટેરિયાને ભાગ થઈને બે બેક્ટેરિયા ઉત્પન્ન થાય, બેમાંથી ચાર ઉત્પન્ન થાય, તો એની ભિન્નતાઓ તમને આપેલી છે. હું તમને સમજાવું. આ માથાનો ભાગ છે એને આપણે પૂંછડી કહે, સોરી એને ચોટી કહીએ છીએ, ચોટી નામથી ઓળખીએ છીએ. નીચેનો ભાગ છે એને પૂંછડીના નામથી ઓળખીએ છીએ અને બાજુમાં જે ઊભા બે ભાગ છે એને આપણે સામાન્ય હાથ નામથી ઓળખ, હાથ આપણા હાથ જે હોય બેક્ટેરિયા છે, પણ તમને સમજમાં આવે એટલે આપણે આવા નામ વિશિષ્ટ આપીએ છીએ. ચલો, તો આવું એક બેક્ટેરિયા છે જેને ચોટી છે, પૂંછડી છે અને બે હાથ છે. હવે એવા બેક્ટેરિયાનું જ્યારે ઊભું વિભાજન થાય છે, એટલે એક બેક્ટેરિયામાંથી કેટલા બેક્ટેરિયા બને છે તમે જોઈ શકો છો આકૃતિની અંદર કેટલા બેક્ટેરિયા બને છે, બે બેક્ટેરિયા બને છે. તો બંને બેક્ટેરિયામાં તમે જોઈ શકો ઉત્પન્ન થનારો એક બેક્ટેરિયા છે ચોટી લાલ છે, જ્યારે ઉત્પન્ન થનારો બીજો બેક્ટેરિયા છે જેની પૂંછડી કેવી છે, લીલી. પછી લાલ ચોટીવાળા જે બે બેક્ટેરિયા જે બેક્ટેરિયા છે એના બે ભાગ પડે છે. તો ઉત્પન્ન થતા એનાથી બે બેક્ટેરિયાની ચોટી લાલ જ હોય છે, પણ એક બેક્ટેરિયાનો હાથ લાલ હોય છે અને બીજા બેક્ટેરિયાનો હાથ કેવો હોય છે, સ્કાય બ્લુ હોય છે. જ્યારે આ બીજો બેક્ટેરિયા જે તમને દેખાય છે એના વિભાજન થાય છે ત્યારે એક બેક્ટેરિયાની પૂંછડી લીલી હોય છે, સેમ ટુ સેમ એના જેવો જ આવે છે, પણ બીજો બેક્ટેરિયાની પૂંછડી લીલી છે અને એનું શરીર જે છે, આ પેટનો જે ભાગ છે કેવો હોય છે, સ્કાય બ્લુ હોય છે. એટલે આ તો ખાલી સામાન્ય સાદી સમજૂતી તમને ખબર પડે એટલે પ્રવૃત્તિ છે. આ પ્રવૃત્તિ પરથી તમે સમજી ગયા હશો કે ભાઈ જ્યારે અલિંગી પ્રજનન થતું હોય છે ત્યારે આકાર તો સેમ ટુ સેમ જળવાઈ રહે છે, પણ એના રંગરૂપ જે છે એ બદલાતા જતા હોય છે. તો ઉત્પન્ન થયેલા બે જીવાણુ બેક્ટેરિયા અલિંગી પ્રજનન દ્વારા પુનઃ વિભાજિત થઈને કેટલા જીવાણુ ઉત્પન્ન કરે, ચાર બને. છેલ્લે જો કેટલા જીવાણુ ઉત્પન્ન થયા, ચાર જીવાણુ ઉત્પન્ન થયા અને ચારેય જીવાણુ એકબીજાથી સ્વતંત્ર ભિન્નતા ધરાવે. તમે જોઈ શકો ચારેય જીવાણુમાંથી કોઈ એક સરખા નથી, આકારમાં સરખા છે પણ રંગરૂપની અંદર બધા એકબીજાથી કેવા છે, અલગ છે, ભિન્ન છે. તો આ પ્રમાણે ઘણી પેઢીની અંતે મોટી સંખ્યામાં સજીવ સંતતિ ઉત્પન્ન થાય. આવી રીતે એક પેઢી, બે પેઢી, ત્રણ પેઢી એમ ઘણી બધી પેઢીઓ પસાર થાય ત્યારે મોટી સંખ્યાની અંદર સજીવ ઉત્પન્ન થાય અને આ સજીવ ઉત્પન્ન થાય તો એની અંદર કેટલીક ભિન્નતાઓ નિયત એટલે નક્કી કરેલી હોય છે, કુદરત દ્વારા ભિન્નતાઓ નક્કી થયેલી હોય છે. હવે અન્ય તેમના પિતૃમાંથી આનુવંશિક હોઈ શકે એવા એકબીજાથી ઘણા બધા ભિન્ન પણ હોય. શું કીધું છે કે અન્ય સજીવો પોતાના પિતૃમાંથી ઉતરી આવે છે, પિતૃના વારસાના લક્ષણો આનુવંશિક રીતે મેળવે છે, પણ તેઓ એકબીજાથી અલગ હોય છે. જેમ છે એક જ માતા પિતાના બે છોકરા હોય છે, તો એક જ માતા પિતાના બે છોકરા હોય છે, પરંતુ તેઓ શારીરિક રીતે માનસિક રીતે એકબીજાથી કેવા હોય છે, ભિન્ન હોય છે. અને આ ભિન્નતાનું સર્જન શા માટે થાય? તો કે તેમનામાં રહેલી ભિન્નતાઓ ડીએનએ પ્રતિકૃતિ સર્જન સમયે ન્યૂનતમ ખામીને કારણે ઉત્પન્ન થતી હોય. જ્યારે માતા પિતાની માતા પિતા જે છે એના ડીએનએની નકલ થાય, ડીએનએની નકલ એટલે પ્રતિકૃતિ થાય, અને એ વખતે ન્યૂનતમ ખામી, નાનામાં નાની સૂક્ષ્મ ખામી ઉત્પન્ન થાય અને એ ખામીને કારણે સજીવોની અંદર ભિન્નતા આવે. એટલે એનો મતલબ કે જ્યારે સજીવની અંદર કંઈક ભિન્નતા આવે છે તો એ ખરેખર સારું ન કહેવાય, એક પ્રકારની ખામી કહેવાય, ખોટ કહેવાય. ખામીને કારણે સજીવની અંદર ભિન્નતા ઉત્પન્ન થતી હોય છે. તો આમ પ્રજનન દરમિયાન દરેક પેઢી ભિન્નતાઓ એ ભેગી કરે છે અને ભિન્નતાઓ ભેગી કરીને તે વિવિધતા તરફ જતી હોય છે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ત્રણ. ધારો કે એક લક્ષણ છે જેનું નામ શું છે? એ.
એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં દસ ટકા સભ્યોમાં જોવા મળે છે. શું કીધું? અલિંગી પ્રજનનવાળી વસ્તી છે એના દસ ટકા સભ્યોની અંદર કયું લક્ષણ જોવા મળે છે? એ લક્ષણ જોવા મળે છે. અને જ્યારે બી લક્ષણ ક્યાં જોવા મળે છે? તો કે એની અંદર સાહીઠ ટકા વસ્તીની અંદર કયું લક્ષણ જોવા મળે છે? બી લક્ષણ જોવા મળે છે. તો કયું લક્ષણ પહેલા ઉત્પન્ન થયું હશે, એ કે બી? શું કે છે? એક અલિંગી પ્રજનન કરતી વસ્તી છે. અલિંગી પ્રજનન કરતી વસ્તીની અંદર લક્ષણ એ દસ ટકા સજીવોમાં જોવા મળે છે, જ્યારે લક્ષણ બી કેટલામાં જોવા મળે છે? સાહીઠ ટકા સજીવોમાં જોવા મળે છે. તો આ લક્ષણ કઈ રીતે ઉત્પન્ન થયેલું હશે? આ બે એ અને બીમાંથી કયું લક્ષણ પહેલા ઉત્પન્ન થયેલું હશે? તો જવાબ સાંભળો કે અલિંગી પ્રજનન કરતી વસ્તીમાં લક્ષણ બી ધરાવતી વસ્તી કેટલા ટકા છે? સાહીઠ ટકા છે. તો એનો મતલબ એવો થયો કે જે લક્ષણની ટકાવારી સૌથી વધુ છે એ લક્ષણ સૌથી વહેલા ઉત્પન્ન થયું હશે. એટલે લક્ષણ બી એ લક્ષણ એ કરતાં વહેલા ઉત્પન્ન થયું છે. કેમ? તો એનું કારણ જાણીએ. તો કારણ એવું છે કે ભાઈ જે સજીવની વસ્તી અલિંગી પ્રજનન કરે છે તો એની અંદર ડીએનએની અંદર પ્રતિકૃતિ, પ્રતિકૃતિ એટલે નકલ થાય, ઝેરોક્સ કોપી થાય ડીએનએની, અને ડીએનએની પ્રતિકૃતિ નકલ થાય ત્યારે કેટલીક ન્યૂનતમ ખામી સર્જાય. ન્યૂનતમ ખામી એટલે ઓછામાં ઓછી નાનામાં નાની ખામી સર્જાય. આ ખામીને કારણે નવા લક્ષણ ઉત્પન્ન થવાની સંભાવના બહુ ઓછી છે. આ ખામી ઉત્પન્ન થાય એ વાત સાચી છે, પણ ખામીને કારણે નવા સજીવ ઉત્પન્ન થવાની સંભાવના બહુ ઓછી. એવું નથી કે બધાની અંદર ખામી થાય ને બધામાં નવા લક્ષણ આવે. આ જે ખામી થાય આની લક્ષણ ઉત્પન્ન થાય અને સજીવ જો લક્ષણ સહન ન કરી શકે તો સજીવનું મૃત્યુ પણ થઈ જાય. એટલે નવા લક્ષણ ઉત્પન્ન થવામાં બહુ ઓછા ચાન્સીસ રહેલા છે. માછલીના ગળાના ભાગે શું રહેલી છે? ઝાલર રહેલી છે. એવું વિચારો કદાચ કે મનુષ્યનું બાળક જ્યારે જન્મે છે ને લક્ષણની અંદર કંઈક ખામી આવીને ફેફસાની જગ્યાએ ઝાલર આવી ગઈ તો માણસને એ બાળક જીવી શકે? જન્મતાની તરત જ સાથે શું થઈ જાય? મૃત્યુ પામી જાય. એટલે આ જે ન્યૂનતમ ખામીને કારણે જે નવું લક્ષણ ઉત્પન્ન થાય છે તો એને કારણે સજીવની જીવવાની ક્ષમતા પણ કેવી રહેલી છે? ખૂબ જ ઓછી. તેથી લક્ષણ એ એ અલિંગી પ્રજનનમાં ખૂબ ઓછું ઉત્પન્ન થયું હશે, એટલે પછીથી ઉત્પન્ન થયું હશે, કારણ કે એની ટકાવારી કેવી છે? ઓછી. જ્યારે લક્ષણ બી એની ટકાવારી વધુ છે એટલે ખૂબ પહેલાં ઉત્પન્ન થયેલું હશે. ચાલો પ્રશ્ન ચાર, ભિન્નતાઓની ઉત્પત્તિ થવાથી કોઈ જાતિનું અસ્તિત્વ કેવી રીતે વધી જાય છે? સજીવોની અંદર ભિન્નતાઓ ઉત્પન્ન થાય છે તેને કારણે સજીવની જાતિનું અસ્તિત્વ કેવી રીતે વધી જાય છે? તો જોઈએ તો સજીવની જાતિની અંદર ભિન્નતાઓની ઉત્પત્તિ એ ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ન્યૂનતમ ખામીને કારણે લિંગી પ્રજનન દરમિયાન થાય છે.
સજીવોની અંદર જે ભિન્નતા ઉત્પન્ન થાય છે એ ભિન્નતાઓ કોને કારણે ઉત્પન્ન થાય? તો કે સજીવની અંદર ડીએનએ ઉત્પન્ન થાય, ડીએનએ પ્રતિકૃતિ સર્જાય અને તેને કારણે ન્યૂનતમ ખામી, ઓછામાં ઓછી કંઈક ખામીનું સર્જન થાય અને લિંગી પ્રજનન દ્વારા આ ખામીઓનું સર્જન થઈને નવા ડીએનએ બનતા હોય છે. તો ભિન્નતાઓની પ્રકૃતિને આધારે વિવિધ સજીવોને વિવિધ પ્રકારનો લાભ મળે. ભિન્નતાની પ્રકૃતિ એટલે ભિન્નતાનો સ્વભાવ. જુદા જુદા સજીવમાં જુદી જુદી ભિન્નતા આવે તો જુદા જુદા સજીવને જુદા જુદા લાભ મળે છે. લાભકારક ભિન્નતાઓ ધરાવતા સભ્યો પર્યાવરણના પરિબળો સામે અનુકૂળ સાધી વધારે યોગ્ય રીતે અસ્તિત્વ ટકાવી શકે છે. તમને કીધું કે ભાઈ ભિન્નતા જો કંઈક સારી હોય, ઉદાહરણ તરીકે ઊંટ છે તો ઊંટના પગની નીચે પોચી ગાદી ઉત્પન્ન થાય છે, તમે જોયું હશે. તો ઊંટ જન્મે એટલે તરત એના પગની નીચે પોચી ગાદી નથી આવતી, એ રણમાં ચાલતા શીખે છે, પછી ધીમે ધીમે એના પગમાં પોચી ગાદીનો વિકાસ થાય છે. એ ભિન્નતા લાભદાયક છે, જેને કારણે પર્યાવરણનું પરિબળ એટલે કે ગરમ રણની રેતી સામે ટકી શકે છે, અનુકૂલન સાધી શકે એટલે જીવી શકે છે. ધ્રુવ પ્રદેશની અંદર રીંછ હોય તો જન્મતાની સાથે એના શરીર ઉપર કંઈ એટલા બધા વાળ ન હોય, પણ ધીમે ધીમે મોટો થાય, પર્યાવરણના પરિબળ સામે અનુકૂલન સાધે એટલે એના રીંછના વાળ વધી જાય, વાળ એટલા બધા વધી જાય કે ઠંડી સામે રક્ષણ મળે, અસ્તિત્વ ટકાવી શકે. પણ જો ભિન્નતા એવી ઉત્પન્ન થાય કે જેને લીધે અસ્તિત્વ ટકાવી શકાતું ન હોય તો પછી સજીવ મૃત્યુ પણ પામી શકે છે. એટલે આમ સજીવોની અંદર જો લાભકારક ભિન્નતા ઉત્પન્ન થાય તો સજીવની સંખ્યામાં વધારો થાય ને સજીવો માટે કેવું છે? લાભદાયી છે. ચાલો, એના પછી પ્રશ્ન પાંચ, પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વનું પરિબળ કયું છે અને આનુવંશિકતાના નિયમો શું નિર્ધારણ કરે છે? તો જોઈએ, પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વનું પરિણામ કયું છે અને આનુવંશિકતાના જે નિયમો છે એ શેના ઉપર આધાર રાખે છે? ધ્યાન આપો. પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વનું પરિણામ શું છે? તો કે નવી સંતતિ ઉત્પન્ન થાય અને ઉત્પન્ન થનારી નવી સંતતિનો આકાર અને બંધારણ સમાન હોય. આ પ્રજનન ક્રિયાનું મહત્વનું પરિણામ છે. અને આનુવંશિકતાના નિયમો શું નક્કી કરે છે? નિર્ધારણ કરે છે એટલે નક્કી કરે છે. તો આનુવંશિકતાના નિયમો એ પ્રક્રિયાનું નિર્ધારણ કરે છે કે જેના દ્વારા વિવિધ સજીવો ઉત્પન્ન થાય છે, તો એ બધા સજીવોની અંદર વારસાગત લક્ષણો છે. વારસાગત લક્ષણો એટલે અનુગામી પેઢીમાં લક્ષણો આનુવંશિક થાય. આનુવંશિક એટલે વારસાની અંદર ઉતરી આવવું. ચાલો, એના પછી પ્રશ્ન નંબર છ, સમાનતા અને ભિન્નતાનો અર્થ શું છે? સમાનતા કોને કહેવાય અને ભિન્નતા કોને કહેવાય તેનો અર્થ શું છે જણાવે. ચલો જોઈએ. બાળક તેના માતા પિતાના બધા જ આધારભૂત લક્ષણો ધરાવે છે.
અને આ સામાન્ય આધારભૂત લક્ષણોને શું કહેવાય? ભિન્નતા કહેવાય. બાળક પોતાના માતા પિતાના તમામ લક્ષણો ધરાવતો હોય છે અને આ જે તમામ લક્ષણો બાળ માતા પિતા સાથે મેચ થતા હોય તો એને શું કહેવામાં આવે? સમાનતા કહેવામાં આવે. પણ આમ છતાં જ્યારે બાળકના માતા પિતાની જે ડીએનએ છે, ડીએનએની નકલ થતી હોય, પ્રતિકૃતિ થતી હોય, ઝેરોક્સ કોપી થતી હોય, ત્યારે ડીએનએમાં ન્યૂનતમ ફેરફાર થાય, ઓછામાં ઓછા નાના નાના ફેરફાર થાય અને થોડાક ફેરફારને કારણે બાળક પોતાના માતા પિતાથી અલગ દેખાવા લાગે છે. બાળકના જે ચહેરો ચહેરો છે, શારીરિક બંધારણ છે, એ થોડુંક માતા પિતાથી કેવું થઈ જાય? અલગ થઈ જાય. એટલે આ પ્રમાણે કોઈ પણ જાતિની વસ્તીમાં જોવા મળતા નાના મોટા પ્રકારના લક્ષણો જે છે એમાં તફાવત જોવા મળે અને આ તફાવતને શું કહેવામાં આવે છે? ભિન્નતા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ભિન્નતા કહેવામાં આવે. ચાલો, હવે ભિન્નતાને થોડુંક વધારે સમજવા માટે એક પ્રવૃત્તિ આપણે જોઈએ. પ્રવૃત્તિ નવ પોઈન્ટ એક. કર્ણની બૂટ એટલે કાનની બૂટ. કાનની બૂટમાં ખબર પડે ને, લેડીઝ જે જગ્યાએ ઇયરિંગ્સ પહેરતી હોય છે અથવા કાનની નીચેનો જે લબડતો સેજ ભાગ હોય છે એને કર્ણની બૂટ કહેવાય. એ કર્ણની બૂટને અભિવ્યક્તિ, અભિવ્યક્તિ એટલે એના દેખાવને આધારે, એની રજૂઆતને આધારે આનુવંશિકતાનો નિયમ રજૂ કરવો. ચલો ભાઈ, કાનની બૂટ બધા મનુષ્યમાં ખાલી બે પ્રકારની જોવા મળે. એક તો મુક્ત બૂટ. મુક્ત બૂટ એટલે તમે જોઈ શકો છો કે અહીંથી જો અલગ છે, આખી ચામડી સાથે નથી જોડાયેલી. અને એક છે જોડાયેલી બૂટ. જોડાયેલી બૂટ એટલે જો અહીંથી ચામડી સાથે ડાયરેક્ટ જોઈન્ટ છે. બેમાં તફાવત ખબર પડી ગઈ ને? મુક્ત બૂટ એટલે ચામડીથી અહીંથી અલગ છે અને આ છેક ચામડી સાથે જોઈન્ટ છે. ચલો, તો હવે પદ્ધતિ. તો જે કર્ણ પલ્લવ છે, કર્ણ પલ્લવ એટલે કાનનો જે બહારનો આખો જે ભાગ છે એને કર્ણ પલ્લવના નામે ઓળખવામાં આવે. કયા નામે ઓળખવામાં આવે? કર્ણ પલ્લવ. તો કર્ણ પલ્લવના નીચેના ભાગને કાનની બૂટ કહે છે અને કાનની બૂટના મુખ્યત્વે કેટલા સ્વરૂપ હોય? બે. એક તો જોડાયેલી બૂટ અને બીજો કયું હોય છે? મુક્ત બૂટ હોય છે. ચાલો, તો તમારા વર્ગના દરેક વિદ્યાર્થીના કાનની બૂટનું અવલોકન કરો. વિદ્યાર્થીની સૂચિ એટલે કે એક યાદી તૈયાર કરો અને એની સામે વિદ્યાર્થીનું નામ લખવાનું, અવલોકન કરવાનું. વર્ગના દરેક વિદ્યાર્થીના માતા પિતાના પણ કાનના બૂટની લક્ષણની માહિતી મેળવો. બધા વિદ્યાર્થીને પૂછી લેવાનું કે તમારા માતા પિતામાંથી માતાને જોડાયેલી બૂટ છે કે મુક્ત છે, એ રીતે પિતાને પણ શું છે, તે યાદી તૈયાર કરવાની. કાનની બૂટના લક્ષણ માટે દરેક વિદ્યાર્થી માતા પિતા વચ્ચે સંબંધ પ્રસ્થાપિત કરશે કે જો વિદ્યાર્થીની બૂટ મુક્ત હશે અને પિતાની કાનની બૂટ પણ મુક્ત હશે તો સમજી લેવાનું કે કાનની બૂટનું લક્ષણ એને શેમાંથી મેળવ્યું છે? પિતામાંથી મળેલું છે. એટલે આવી રીતે કોષ્ટક આખું બનાવવાનું અને ખાનાની અંદર કાનની બૂટ મુક્ત હોય તો શું લખવાનું? એફ લખવાનું. અને જો મુક્ત કાનની બૂટ જોડાયેલી હોય તો શું લખવાનું? એ લખવાનું. આ રીતે તમે અવલોકન કરી શકો છો, એટલે તમને ખબર પડશે. તો આ પ્રવૃત્તિ ઉપરથી હવે પ્રશ્નોત્તરી કરવાની છે. પ્રવૃત્તિ બહુ સાદી છે, આપણે ન કરીએ ચાલે, પણ એના ઉપરથી પ્રશ્નોત્તરી જોવાની છે. પહેલો, તમારા વર્ગમાં કાનની બૂટની કઈ અભિવ્યક્તિ વધારે પ્રમાણમાં જોવા મળે છે? તો આપણા વર્ગની અંદર કાનની મુક્ત બૂટ, છૂટી બૂટ, એનું લક્ષણ વધારે જોવા મળે છે. જેવો જેનો ક્લાસ એવો એનો જવાબ છે. તો શું કાનની બૂટનું લક્ષણ આનુવંશિક છે? તો કે હા, કારણ કે માતા પિતા દ્વારા વારસામાં મળે છે કે જોડાયેલી બૂટ હોવી કે મુક્ત બૂટ હોય. ત્રીજું, તમે એકત્રિત કરેલી માહિતી પરથી કઈ અભિવ્યક્તિ પ્રભાવી છે અને કઈ અભિવ્યક્તિ પ્રચ્છન્ન છે? પ્રભાવી અને પ્રચ્છન્ન, હવે ધ્યાન આપજો. હવે પ્રભાવી અને પ્રચ્છન્નનો પેલો અર્થ હું તમને બતાવી દઉં કે ભાઈ કાનની બૂટ બૂટ મુક્ત હોવી અથવા કાનની બૂટ જોડાયેલી હોવી, એ બંને લક્ષણ માતા અને પિતાથી મળે, પણ દેખાય એક જ લક્ષણ. ધારો કે માતાના કાન છે, કાનની બૂટ જોડાયેલી છે અને પિતાના કાનની બૂટ કેવી છે? મુક્ત છે. તો બાળક જે છે એને ધારો કે પિતાનું લક્ષણ મળે, એટલે કે મુક્ત બૂટનું લક્ષણ મળે, તો પછી એવું ન કહેવાય કે એક કાન છે એની મુક્ત બૂટ હશે અને એક કાનની જોડાયેલી બૂટ હશે, એવું ક્યારેય ન બને. કાં તો બે કાન મુક્ત હશે ને કાં તો બે જોડાયેલા હશે. તો જો મુક્ત બૂટ હશે, મુક્ત એટલે છૂટી બૂટ, તો એનો મતલબ કે મુક્ત બૂટ જે છે એ પ્રભાવી કહેવાય, એટલે એનું લક્ષણ દેખાય છે, એને પ્રભાવી લક્ષણ કહેવાય. અને જો જોડાયેલી બૂટ નથી તો જોડાયેલી બૂટનું લક્ષણ આપણામાં છે ખરું, પણ કેવું છે? પ્રચ્છન્ન. પ્રચ્છન્ન એટલે એ લક્ષણ છુપાઈ ગયું છે, એ લક્ષણ હવે આપણે આવનારી પેઢીની અંદર ઉતરી આવે. આપણી કાનની બૂટના બે લક્ષણ આપણને મળ્યા, મુક્ત બૂટ અને જોડાયેલી બૂટ. તો એમાંથી ધારો કે અત્યારે મારા અને તમારા કાન છે એ મુક્ત બૂટ છે, તો એનો મતલબ આપણામાં જોડાયેલી બૂટનું લક્ષણ છે, પણ એ કેવું છે? પ્રચ્છન્ન છે, જે આવનારી આપણી પેઢીની અંદર દેખાઈ જશે. ચોથો પ્રશ્ન, તમારા વર્ગના વિદ્યાર્થીઓમાં મુક્ત બૂટ અને જોડાયેલી બૂટની લક્ષણની ટકાવારીનું પ્રમાણ નક્કી કરો. તો એ પ્રમાણ તો આપણે સામાન્ય કહી શકીએ કે ભાઈ આપણા વર્ગની અંદર ટોટલ સાઠ વિદ્યાર્થી છે, એમાં એકાવન વિદ્યાર્થીના કાનની બૂટ કેવી છે? મુક્ત છે અને નવ વિદ્યાર્થીના કાનની બૂટ જોડાયેલી છે. ચલો, તો એની ટકાવારી, તો મુક્ત બૂટની ટકાવારી એટલે એકાવન વિદ્યાર્થીની બૂટ મુક્ત છે અને ટોટલ છેદમાં સાઠ સંખ્યા છે અને ગુણ્યા સો સો એટલે પંચ્યાસી ટકા વિદ્યાર્થીઓ જે છે એ મુક્ત બૂટ ધરાવે. મુક્ત બૂટ એટલે એના માટે શું લખાય? એફ લખાય. જ્યારે જોડાયેલી બૂટના વિદ્યાર્થીઓ કેટલા છે? નવ, ટોટલ સંખ્યા સાઠ છે ગુણ્યા સો એટલે પંદર ટકા વિદ્યાર્થી એવા છે કે જેની બૂટ કેવી છે? જોડાયેલી છે, તો એના માટે શું લખાય? એ. ચાલો, એના પછી પ્રશ્ન સાત, લક્ષણોની લક્ષણોની આનુવંશિકતા માટે આધારભૂત બાબતો જણાવો. લક્ષણોની આનુવંશિકતા એના માટે આધારભૂત બાબતો કઈ કઈ છે જણાવો. કોઈ પણ લક્ષણો સજીવમાં ઉત્પન્ન થાય છે તો કયા આધારે આપણે નક્કી કરી શકીએ? તો ઉત્તર, લક્ષણોની આનુવંશિકતા માટે આધારભૂત બાબતો નીચે મુજબ છે. પહેલું, પ્રત્યેક લક્ષણ બે અથવા વધારે વિકલ્પો ધરાવે છે. જેમ કે આપણે કાનની બૂટમાં જોયું તો કાનની બૂટની અંદર બે લક્ષણો છે, એક તો જોડાયેલી બૂટ હોવી અને એક તો મુક્ત બૂટ હોવી. આંખમાં જોઈએ તો આંખમાં તો ઘણા બધા લક્ષણો, આંખનો રંગ ભૂરો હોવો, આંખનો રંગ છે કાળો હોવો, આંખનો રંગ જે છે એ ભૂખરો, ભૂરો અને ભૂખરો અલગ, એ રીતે આંખનો રંગ જે છે એકદમ ગ્રે ટાઈપ હોવો, આ રીતે અલગ અલગ ઘણા બધા લક્ષણો હોય છે આપણા આખા શરીર માટે. વાળ છે સિલ્કી હોવા, વાળ ખરબચડા હોવા, વાળ એકદમ કરલી હોવા, વાળ વાંકડિયા હોવા, સેજ સેજ, આવી રીતે ઘણા બધા લક્ષણ દરેક શરીરના ભાગમાં જોવા મળે. તો ચોક્કસ લક્ષણ ચોક્કસ જનીન વડે નિયંત્રિત હોય. જનીન એટલે એ એના જીન્સ કહેવામાં આવે, જનીન કહેવામાં આવે, જે ડીએનએની અંદર રહેલા છે, એની પાસે લક્ષણ રહેલા હોય. એક લક્ષણ વૈકલ્પિક સ્વરૂપ પર પ્રભાવી હોઈ શકે. ધારો કે કાનની મુક્ત બૂટનું લક્ષણ જોડાયેલી બૂટ ઉપર કેવું છે? પ્રભાવી. મેં તમને કીધું કે લક્ષણ જે છે એ હંમેશા એક કરતાં વધારે હોય, પણ એક કરતાં વધારે લક્ષણો એ બધા લક્ષણો સજીવની અંદર નથી દેખાતા. ધારો કે કાનની બૂટના મારી અંદર બે લક્ષણ છે, પ્રભાવી બૂટ સોરી મુક્ત બૂટ અને જોડાયેલી બૂટ. તો એમાં મારે મુક્ત બૂટનું લક્ષણ પ્રભાવી છે, પણ જોડાયેલી બૂટનું લક્ષણ મારામાં છે, પણ એ લક્ષણ કેવું છે? મુક્ત સોરી પ્રચ્છન્ન લક્ષણ મારી અંદર જ છે. એટલે કોઈ પણ લક્ષણો શરીરની અંદર આવે છે, શું કોઈ પણ લક્ષણો શરીરની અંદર આવે છે તો એ હંમેશા કેવા હોય છે? એક પ્રભાવી હોય છે અને એક કેવું હોય છે? પ્રચ્છન્ન હોય છે. ચલો, તો લક્ષણ અભિવ્યક્ત થયા વગર એટલે કે પ્રચ્છન્ન રહી શકે છે, પરંતુ ભવિષ્યની પેઢીમાં કોઈ પણ ફેરફાર વગર એ લક્ષણ વ્યક્ત થઈ શકે. ધારો કે કાનની જોડાયેલી બૂટનું લક્ષણ મારામાં અત્યારે પ્રચ્છન્ન છે, પણ આવનારી પેઢી સંતતિની અંદર એ લક્ષણ આવી શકે છે. લક્ષણનું એક વૈકલ્પિક સ્વરૂપ બીજા વૈકલ્પિક સ્વરૂપ કરતાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. લક્ષણનું એક સ્વરૂપ છે એ બીજા સ્વરૂપ કરતાં વધારે પ્રમાણ, જેમ કે મુક્ત બૂટ છે એ જોડાયેલી બૂટ કરતાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. આગળ, લિંગી પ્રજનન કરતા સજીવોમાં નર અને માદા બંને પિતૃ સરખા પ્રમાણમાં હોય છે અને સરખા પ્રમાણમાં જનીનિક દ્રવ્યનું સ્થળાંતરણ કરે છે અને ડીએનએથી પ્રભાવિત હોઈ શકે છે. લિંગી પ્રજનન કરતા જેટલા પણ સજીવો છે બધા સજીવોમાં નર અને માદાની અંદર રહેલા ડીએનએ સરખા પ્રમાણમાં આનુવંશિક જનીનિક દ્રવ્ય હોય છે, જે સંતતિમાં સ્થળાંતર કરે. એનો અર્થ એવો છે કે પ્રત્યેક લક્ષણ તેના માતા પિતાના ડીએનએથી પ્રભાવિત, એટલે માતા પિતાના ડીએનએથી મળતા આવતા હોય છે. ચાલો, એના પછી આવે છે પ્રશ્ન નંબર આઠ.
સંતાન એટલે કે સંતતિમાં દરેક લક્ષણ માટે બે વિકલ્પો હોય છે અને આ બે વિકલ્પો સંતાનમાં કયું લક્ષણ જોવા મળે છે? બે વિકલ્પમાંથી કોઈ પણ સંતાન કે સંતતિ છે એમાં કોઈ પણ લક્ષણ માટે ફક્ત બે જ વિકલ્પો હોય છે અને આ બે વિકલ્પમાંથી કયું વિકલ્પ, કયું લક્ષણ બાળકમાં જોવા મળે છે કેનો આધાર, શેના આધારે કહી શકાય? હમણાં આપણે જોયું કે કાનની બૂટ માટે બે લક્ષણો છે, જોડાયેલી બૂટ અને મુક્ત બૂટ. તો બે બૂટમાંથી કઈ બૂટનું લક્ષણ બાળકની અંદર જોવા મળશે એના વિશે જોઈએ આપણે. તો ધ્યાન આપો, પ્રશ્નની શરૂઆત કરીએ એ પહેલા અહીંયા એક માહિતી માટે છે એ જોઈ લઈએ આપણે. ગ્રેગર જ્હોન મેન્ડલ. આ ગ્રેગર જ્હોન મેન્ડલ નામના જે વૈજ્ઞાનિક હતા એણે આ જનીન વિશે સૌથી પ્રથમ વખત માહિતી વિશ્વને આપેલી હતી કે ભાઈ લક્ષણો છે એ આનુવંશિક હોય છે, જોડીમાં હોય છે. આખું તો આપણે નથી જોવાનું, પણ તમને ખ્યાલ આવી જોઈએ કે આ ગ્રેગર જ્હોન મેન્ડલ છે જેણે સૌથી પહેલી વખત જનીન વિશે ચર્ચા કરેલી હતી. જનીનને એણે સાદું નામ આપેલું હતું જે નામ છે કારક. વિદ્યાર્થી મિત્રો, આ નામ યાદ રાખજો, જનીન એટલે કોણ? કારક. અને જનીન એટલે કારક, એવા કારક કહેવાય કે જેને લીધે લક્ષણો આનુવંશિક થતા હોય છે. તો ઉત્તર, મનુષ્યમાં લક્ષણોની આનુવંશિકતાના નિયમો એ બાબત પર આધારિત છે કે માતા પિતા બંને સરખા પ્રમાણમાં જનીનિક આનુવંશિક દ્રવ્ય ડીએનએનું બાળકમાં સ્થળાંતરણ કરે. મનુષ્યની અંદર જે આનુવંશિકતાના નિયમો છે એ નિયમો ઉપરથી આપણને એક બાબતનો સ્પષ્ટ ખ્યાલ થઈ જાય છે કે માતા પિતા દ્વારા જે જનીનિક દ્રવ્યો જે છે એ જનીનિક દ્રવ્ય ડીએનએ એટલે કે બાળકની અંદર સ્થળાંતરણ કરે છે. હવે એનો અર્થ શું થાય? તો ધ્યાન આપો, એનો અર્થ એવો છે કે દરેક લક્ષણ માતા પિતા અને બંનેના ડીએનએથી પ્રભાવિત થતા હોય છે. માતા અને પિતાના બંનેના ડીએનએથી શું થતા હોય છે? લક્ષણો પ્રભાવિત થતા હોય છે. આથી આપણે કહી શકીએ કે દરેક લક્ષણ માટે સંતાન એટલે સંતતિની અંદર કેટલા લક્ષણો હોય છે? બે લક્ષણ એટલે બે વિકલ્પો હોય છે. કોઈ પણ લક્ષણ માટે સંતતિની અંદર ફક્ત અને ફક્ત બે વિકલ્પો તો હાજર હોય જ છે. હવે સંતાન એટલે કે સંતતિમાં બે વિકલ્પ પૈકી કયું વિકલ્પ પ્રભાવી લક્ષણ છે એ જ્યારે બાળક જન્મે ત્યારે એની અંદર જોવા મળે. દાખલા તરીકે કીધું છે કે બાળકમાં કાનની બૂટનું મુક્ત બૂટનું જનીન માતા અને જોડાયેલી બૂટનું જનીન કોના દ્વારા મળે છે? પિતા દ્વારા મળે છે. પણ બાળકની કાનની બૂટ કેવી જોવા મળે છે? મુક્ત બૂટ જોવા મળે છે. એનો મતલબ એવો થયો કે જોડાયેલી બૂટનું લક્ષણ કેવું થયું? પ્રચ્છન્ન થયું, એટલે છુપાયેલું રહ્યું. એટલે આવી રીતે આપણે જોઈ શકીએ છીએ કે બાળકની અંદર જ્યારે કોઈ એક લક્ષણ માટે બે વિકલ્પો હોય છે તો બેમાંથી એક વિકલ્પ પ્રભાવી હોય છે અને એક વિકલ્પ કેવું હોય છે? પ્રચ્છન્ન હોય છે. તો આજનો આ ઓનલાઈન સાયન્સ લેક્ચર આપણો પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, આવનારો જે લેક્ચર છે એ ટૂંક સમયમાં એટલે આવતીકાલે આ જ સમયે અપલોડ કરી દેવામાં આવશે. તો આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવી, બેલ આઇકન પર પ્રેસ કરી આપો, જેને કારણે આ ચેપ્ટરના નવા ભાગ અપલોડ થાય તો નોટિફિકેશન તમે મેળવી શકો. જય શ્રી કૃષ્ણ.